દર ચાર વર્ષે એકવાર લીપ યર આવે છે. સામાન્ય વર્ષના દિવસોની સંખ્યા ત્રણસો પાસઠ હોય છે, જ્યારે લીપ યરવાળા વર્ષમાં દિવસોની સંખ્યા ત્રણસો ને છાસઠ દિવસ હોય છે અને લીપ યરમાં ફેબ્રુઆરી માસ અઠ્યાવીસના બદલે ઓગણત્રીસ દિવસનો હોય છે. ત્યારે આજે આપણે જાણીશું લીપ યર શું છે અને તે કેમ દર ચાર વર્ષે આવતું હોય છે.
આવતીકાલે ઓગણત્રીસ ફેબ્રુઆરી છે અને ઓગણત્રીસ ફેબ્રુઆરીનો દિવસ ચાર વર્ષમાં એકવાર આવતો હોય છે અને જે વર્ષે ફેબ્રુઆરી મહિનામાં ઓગણત્રીસ દિવસ હોય તે વર્ષને લીપ વર્ષ તરીકે ઓળખવામાં આવે છે. પરંતુ આ લીપ વર્ષ ક્યારે અને કેમ આવે છે તેના વિશે આજે આપણે માહિતી મેળવીશું. આ લીપ વર્ષની શરૂઆત જુલિયસ સીઝર નામના વ્યક્તિએ કરી હતી. જુલિયસ સીઝર એક ખગોળશાસ્ત્રી હતા. લીપ વર્ષ માટે સૂર્યની ફરતે પૃથ્વીની પ્રદક્ષિણા જવાબદાર છે. સૂર્યની પરિક્રમા કરવામાં પૃથ્વીને ત્રણસો પાસઠ પોઈન્ટ બસો બેતાલીસ દિવસ જેટલો સમય થાય છે અને તેને આપણે એક વર્ષ તરીકે ઓળખીએ છીએ. જેથી કેલેન્ડરમાં ત્રણસો પાસઠ દિવસ હોય છે, પરંતુ પૃથ્વીની સૂર્યની પરિક્રમાના સમયને ધ્યાનથી જોઈએ તો ત્રણસો પાસઠ દિવસ ઉપર ઝીરો પોઈન્ટ બસો બેતાલીસ દિવસ જેટલો સમય લાગે છે. આમ ચાર વર્ષે આ સમયગાળો ઝીરો પોઈન્ટ નવસો અડસઠ દિવસ જેટલો થાય છે, એટલે કે લગભગ એક દિવસ જેટલો. અને તેના કારણે ચાર વર્ષે એક દિવસ જેટલો સમય વધી જતો હોવાથી ચાર વર્ષે લીપ વર્ષ તરીકે ફેબ્રુઆરી માસમાં એક વધારાનો દિવસ ઉમેરવામાં આવે છે. પરંતુ આ ગણતરીમાં પણ કેટલીક ક્ષતિ છે. જેમ કે ચાર વર્ષે નવ ઝીરો પોઈન્ટ નવસો અડસઠ દિવસનો વધારો થાય છે, પરંતુ લીપ વર્ષમાં આપણે આખા એક દિવસનો વધારો કરીએ છીએ, જેથી ઝીરો પોઈન્ટ ઝીરો બત્રીસ દિવસ ખૂટે છે અને તેની ગણતરી દર ચારસો વર્ષે થાય છે. એટલે કે સામાન્ય રીતે જે વર્ષને ચાર વડે ભાગી શકાય તેને લીપ વર્ષ તરીકે લેવામાં આવે છે, પરંતુ શતાંક વર્ષમાં ચારસો વર્ષમાં માત્ર એક જ વખત લીપ વર્ષ લેવામાં આવે છે. એટલે કે ઈસવીસન સત્તરસો, ઈસવીસન અઢારસો અને ઈસવીસન ઓગણીસોના વર્ષને ચાર વડે ભાગી શકાતું હોવા છતાં તેને લીપ વર્ષ તરીકે લેવામાં આવતા નથી અને વર્ષને બે હજારના વર્ષને લીપ વર્ષ તરીકે માનવામાં આવે છે. આવી જ રીતે ઈસવીસન એકવીસો, ઈસવીસન બાવીસો, ઈસવીસન ત્રેવીસોના વર્ષને પણ લીપ વર્ષ તરીકે માનવામાં આવશે નહીં. આ વર્ષને ચાર વડે ભાગવાથી પૂર્ણ આંક મળતો હોવા છતાં તેમાં ફેબ્રુઆરી માસમાં અઠ્યાવીસ દિવસ જ રહેશે. લીપ વર્ષની સમગ્ર ગણતરી વિશે ભૌતિક વિજ્ઞાનના તજજ્ઞો જે જણાવી રહ્યા છે તે તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે.
જો આપણે લીપ વર્ષની અંદર જે ત્રણસો પાસઠ દિવસ પ્લસ વધારાના પોઈન્ટ ચોવીસ બાવીસ દિવસ આવે છે એની ગણતરી જો આપણે ના કરીએ તો આપણી પૃથ્વી એક તો પોતાની ધરી પર નમેલી છે અને એના કારણે ઋતુચક્રો પણ બદલાય છે. આપણે ઉષ્ણકટિબંધની હંમેશા લંબાઈ લઈએ છીએ અને ઉષ્ણકટિબંધની લંબાઈ જે મળે છે આપણે ત્રણસો પાસઠ નહીં પણ જીરો પોઈન્ટ ચોવીસ બાવીસ દિવસ મળે છે. અને જો આ લીપ વર્ષની ગણતરી ના કરવામાં આવે તો અમુક સમયાંતરે કેલેન્ડર પણ બદલી નાખવું પડે અને પ્લસ આપણા ઋતુચક્રમાં પણ શું થાય છે, ફેરફાર થઈ જાય છે.
લીપ વર્ષ ક્યારે અને કેમ આવે છે તેના વિશે આપણે સમગ્ર સમજણ લઈ લીધી, પરંતુ લીપ વર્ષ રાખવા પાછળનું કારણ શું છે તે પણ ખૂબ જ રસપ્રદ છે. જો લીપ વર્ષ રાખવામાં ના આવે તો પૃથ્વીના ઋતુચક્રની ગણતરીમાં ગડબડ થઈ શકે છે. અત્યારે પૃથ્વીના ઉત્તર ગોળાર્ધમાં નવેમ્બરથી ફેબ્રુઆરી સુધી શિયાળો, માર્ચથી જૂન સુધી ઉનાળો અને જુલાઈથી સપ્ટેમ્બર સુધી મોટાભાગે ચોમાસું રહેતું હોય છે. તે જો લીપ વર્ષ રાખવામાં ના આવે તો તેમાં બદલાવ થઈ શકે છે.
ખરેખર આપણને ખબર છે કે શિયાળો, ઉનાળો અને ચોમાસું એક પરફેક્ટ પેટર્ન પ્રમાણે જ આવે છે. જો આપણે લીપ વર્ષની ગણતરીમાં નથી લેતા તો એ સમયાંતરે બહુ મોટા સમય પણ થાય ખરું, એ ઋતુચક્રો બદલાઈ જાય. જનરલી આપણે જોયું છે કે નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી કે ફેબ્રુઆરીમાં ઠંડીની સિઝન હોય. જો આ લીપ વર્ષની આપણે ગણતરી નથી કરતા તો નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરીમાં ભવિષ્યમાં કોક દિવસ એવું બની શકે કે ગરમી પણ પડતી હોય. ઋતુચક્રોને બેલેન્સ કરવા માટે આપણે લીપ વર્ષની ગણતરી કરીએ છીએ.
લીપ વર્ષ અંગેની મહત્વની અને રસપ્રદ વાત એ છે કે લીપ વર્ષના ઓગણત્રીસ ફેબ્રુઆરીના દિવસે કોઈનો જન્મદિવસ હોય અથવા તો લગ્ન કે સગાઈ જેવા યાદગાર ઉત્સવ હોય તો તેની વાર્ષિક ઉજવણી માટે ચાર વર્ષ સુધી રાહ જોવી પડે છે, કારણ કે ઓગણત્રીસ ફેબ્રુઆરીનો દિવસ ચાર વર્ષે માત્ર એક જ વાર આવતો હોય છે. ત્યારે આટલા મહત્વના દિવસ માટેની જાણકારી દરેક વ્યક્તિને હોવી પણ એટલી જ જરૂરી છે.